જય ગૌ માતા. મારું નામ મનસુખભાઈ વાલજીભાઈ માધર, ગામ કરણગઢ, તાલુકો વઢવાણ, જિલ્લો સુરેન્દ્રનગર. મેં એકવીસ તારીખે આ પ્રયોગ કર્યો હતો. મારી તુવેર છે મારા ફાર્મમાં વાવેલી. મેં બીજામૃતના પટ આપ્યો હતો. આ બીજામૃતના પટ આપેલા બિયારણ છે, એના છ દાણા હતા. એના તમે અંકુરિત જુઓ, છ છ દાણા ઉગ્યા છે અને છ છ દાણાનો અંકુરિત આમ એક ઇંચ જેટલું લાંબુ છે. અને આ બીજ રહ્યા એ પટ આપ્યા વગરના છે, બીજામૃતનો પટ આપ્યો નથી, પાધરું વાવેલું છે. આનું અંકુરિત તમે જુઓ તો એ બીજામૃતનો અને આ બીજામૃતના પટ આપેલાનો તમને શું તફાવત લાગે છે એ તમે આ મારો વિડીયો જોઈ અને તમે નિહાળી શકશો કે બીજામૃતથી આજે અંકુરિત કેટલું આજે પ્રભાવિત હોય છે અને કેટલું આજે તાકાતવાળું હોય છે અને એનો આજે ઉગાવો પણ આજે સરસ મજાનો છે એમ. એટલે બે પડખે પડખે જ વાવ્યું હતું. આ બીજામૃતના પટ આપેલો ચાસું છે અને આ બીજામૃત પટ આપ્યા વગરનું છે, એટલે તમે નિહાળી શકો ખુદ. આ મારા ફાર્મનો ફોટો છે, હું તમને આ મારા ફાર્મનું બતાવું બધું.